આવ્યા છે, શું કહેશો?
અહીંયા કાંઈક મારું નિવેદન લેવા માટે આવેલા છે.
અચ્છા, નિવેદન તમારું તમારા ઘરે આવીને લેવાનું, એસઆઈટી તમને અહીંયા લઈને આવી છે, શું કહેશો?
તબિયત થોડીક આમ સારી છે એટલા માટે કહે છે કે તમે અહીંયા આવી જાઓ એટલે આવ્યો છું.
નવનીતભાઈ, તમને લાગે છે કે તમને એસઆઈટી દ્વારા ન્યાય મળશે?
હા, મળશે મળશે.
અત્યાર સુધીની તપાસમાં તમારી પાસેથી શું નિવેદન લેવામાં આવ્યા છે, જણાવી શકશો?
અત્યાર સુધીમાં હજી એસઆઈટી વાળા કાંઈ લીધા નથી, નિવેદન લેવા માટે જ મને અહીંયા બોલાવેલો છે.
અચ્છા, તમારો હજી પણ એ જ આક્ષેપ છે કે આમાં હુમલાની ઘટનામાં કોણ હોઈ શકે?
જયરાજ આહિર સિવાય બીજો કોઈ નથી, એ જ છે.
અચ્છા, તો તમે અત્યારે રેન્જ આઈજી કચેરી ખાતે આવ્યા છો, તો જે તમે બનાવ બન્યો છે એનું એસઆઈટીને અત્યારે તમે નિવેદન આપશો કે પછી
નિવેદન દેવાનું છે ને મારી પાસે બીજા પ્રૂફ છે એ રજૂ કરવાનો છે.
શું પ્રૂફ છે?
અચ્છા, કયા પ્રકારના અન્ય પ્રૂફ આજે ગણાતા કરશો?
એ એ એ અત્યારે નહીં જાહેર કરવું.
અચ્છા, અત્યારે તમે એસઆઈટીની સાથે છો, બગદાણા પોલીસ લાવી છે?
હા,
બગદાણા પોલીસ કે એસઆઈટીની ટીમ લાવી છે?
બગદાણા પોલીસ
અચ્છા નવનીતભાઈ, હવે કેટલો વિશ્વાસ છે? વીસ દિવસ જેટલો સમય વીતી ગયો છે સમગ્ર ઘટનાને, અહીંયા લઈને આવ્યા છે,
રિટર્ન આવીને ઇન્ટરવ્યુ.
શું કહેશો?
શું કહેશો?